નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ 3900થી 4665, સમી 4200થી 4750, વિરમગામ 4250થી 4870, રાજકોટ 4300થી 4932, ભચાઉ 4700થી 4781, પોરબંદર 4175થી 4525, મોરબી 4450થી 4900, જામજોધપુર 3851થી 4701, હળવદ 4251થી 4930, રાપર 4400થી 4621, અમરેલી 4100થી 4670, પાટડી 4561થી 5001, જેતપુર 4000થી 4501, સાવરકુંડલા 4300થી 4741, જસદણ 4200થી 4580, જુનાગઢ 4000થી 4630, માંડલ 4550થી 4901, કાલાવાડ 4505થી 4630, હારીજ 4400થી 4850, પાટણ 4000થી 4750, ધાંગધ્રા 4300થી 4811, અંજાર 4720થી 4720, વાંકાનેર 4100થી 4803, બાબરા 4580થી 4800, વારાહી 4000થી 4882, દિયોદર 4400થી 4600, થરાદ 4000થી 5026, નેનાવા 4000થી 4900, ગોંડલ 3351થી 4871, જામનગર 3100થી 4875, રાધનપુર 3690થી 4949, જામખંભાળિયા 4460થી 4800, ઊંઝા 4455થી 5565. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.